દેખાડતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આયોજિત થેલેસેમિયા મેગા ટેસ્ટ ડ્રાઈવનો રાજકોટ ખાતેથી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની રાજકોટ મુલાકાત દરમિયાન શ્રીનાથધામ હવેલી ખાતેથી વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આયોજિત થેલેસેમિયા મેગા ટેસ્ટ ડ્રાઈવનો પ્રારંભ કરાવ્યો હતો વૈષ્ણવ આચાર્ય ગુસ્વામી બ્રજકુમારજીની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાવાયેલા થેલેસેમિયા મેગા ટેસ્ટ ડ્રાઈવમાં આગામી દસ વર્ષમાં દેશભરમાં એક કરોડ જેટલા નિઃશુલ્ક થેલેસેમિયા ટેસ્ટ કરાશે આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં આધ્યાત્મિકતા અને સાંસ્કૃતિક પુનઃ જાગરણનો નવો યુગ શરૂ થયો છે શ્રી હવેલીના સપ્તમ પાટોત્સવ પ્રસંગે વલ્લભ ઓર્ગેનાઇઝેશન દ્વારા આરોગ્ય સેવાનું અભિયાન શરૂ થઈ રહ્યું છે જે માનવ સેવા જ પ્રભુ સેવાના સૂત્રોને સાર્થક કરે છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સશક્ત ભારત માટે નિરોગી સમાજના નિર્માણને સૌથી મહત્વ આપ્યું છે વડાપ્રધાનની આ નેમમાં ધાર્મિક સંગઠનો સમાજ સેવી સંસ્થાઓ પણ અગ્રિમ યોગદાન આપે છે થેલેસેમિયા મેગા ટેસ્ટ ડ્રાઈવ અને દેશભરમાં 1 કરોડ નિશુલ ટેસ્ટની મહત્વની આરોગ્ય સેવાની દિશામાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશને આગવી પહેલ કરી છે ત્યારે દરેક નાગરિકે લગ્ન પહેલા થેલેસેમિયા ટેસ્ટ અવશ્ય કરાવો જોઈએ થેલેસેમિયા ગ્રસ્ત બાળકોને લોહી દવાઓ તેમજ જરૂરી તમામ રિપોર્ટની સુવિધા સરકાર વિના આપે છે તેમજ આયુર્વેદ પદ્ધતિથી પણ સારવાર માટેના સ્પેશિયાલિટી ક્લિનિક શરૂ કરાયા છે બાળકોના આરોગ્ય સુખાકારી માટે દર વર્ષે શાળા આરોગ્ય તપાસની કાર્યક્રમનું આયોજન થાય છે રાજ્યમાં આરોગ્ય માળખા વધુ મજબૂત કરવા આ વર્ષના બજેટમાં સો ટકાનો વધારો કરી ત્રેવીસ હજાર જોગવાઈ કરી છે